Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. ઘણા લોકો આને કંટોલા પણ કહેતા હોય છે. તો ચોમાસાની ઋતુમાં જ કંકોડા મળે છે, તો આ શાક તમને ના ભાવતું હોય તો પણ ભાવશે. આ રેસીપીથી તમે બનાવશો તો તમારું કંકોડાનું શાક ખૂબ જ સરસ બનશે. અને કહેવાય છે કે કંકોડામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ હોય છે, તો આ શાક જરૂરથી ખાવું જોઈએ. જો જેને નહીં ભાવતું હોય તે પણ ખાવા લાગશે. તો કંકોડાના શાકને બાજરીનો રોટલો, ભાખરી કે પછી રોટલી સાથે પણ ખાઈ શકાય છે, પણ રોટલા સાથે વધારે સારું લાગે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.
તો
કંકોડાનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા કંકોડા લીધા છે. તો કંકોડા આ રીતે કૂણા હોય એવા જ લેવાના, જેમાં બિયાનો ભાગ ઓછો હોય છે. તો આ રીતે આપણે કંકોડાને સમારી લઈશું. તો ઉપરનો ભાગ હોય એ આપણે આ રીતે આછો આછો નીકાળી લઈશું. તો કંકોડાની આ છાલ આપણે વધારે નથી નીકાળવાની, આ રીતે જ આપણે આછી આછી નીકાળી લઈશું. અને આપણે કંકોડાની જેવી રીતે ટીંડોળી અને પરવર સમારીએ છીએ એ રીતે આપણે સમારી લઈશું. તો આ રીતે લાંબા શેપમાં આપણે કંકોડાને કટ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ કંકોડાને સમારી લીધા છે. હવે આપણે કંકોડાનો વઘાર કરીશું. તો એક પેનમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. તો કંકોડાના શાકમાં પાણીનો ઉપયોગ નથી થતો, એટલે આપણે અહીંયા તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો એક ચોથાઈ કપ આપણે રાઈ એડ કરીશું, એક ચોથાઈ કપ જીરું એડ કરીશું અને એક ચોથાઈ કપ આપણે અજમો એડ કરીશું. તો આ શાક અજમાથી વઘારીશું તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે રાઈ, અજમા અને જીરુંને આપણે સરસ તેલમાં કકડવા દઈશું. હવે આપણે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને આપણે એક ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરીશું. તો આપણે લસણને આ રીતે તેલમાં સરસ રીતે સોતે કરી લઈશું. તો એક ચમચી આપણે લીલું મરચું પણ એડ કરી દઈશું. તો તમે અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો લસણ સોતે થઈ જાય એટલે આપણે આમાં એક મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળી એડ કરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આ શાકમાં ડુંગળી એડ કરશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે આપણે નાની એવી જ ડુંગળી એડ કરવાની છે. હવે આપણે ડુંગળીને સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું. તો ડુંગળીને આપણે તેલમાં સોતે કરી લીધી છે. હલકી બ્રાઉન જેવી થાય એટલે આપણે તેલમાં મસાલા કરીશું. તો એના માટે આપણે એક ચોથાઈ કપ જેટલી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું.
તો હળદરને આ રીતે તેલમાં જ એડ કરી દેવાની, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે કંકોડા સમારીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તો મેં અહીંયા કંકોડાને ધોઈ અને એડ કર્યા છે અને કંકોડાના બીજનો ભાગ પણ મેં નીકાળ્યો નથી, આ રીતે જ રાખવાનો. જો તમને બીજ પસંદ ના હોય તો તમે તેના બીજ કાઢી શકો છો. તો હવે આપણે કંકોડાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે લાસ્ટમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચીથી ઓછું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તો તમારે જેટલું તીખું જોવે તે પ્રમાણે તમે એડ કરી શકો છો. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આ શાકમાં પાણી બિલકુલ એડ નથી કરવાનું. હવે આપણે ઢાંકી અને એકદમ સ્લો ગેસ ઉપર આપણે આને પાંચ મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણું શાક અહીંયા કૂક થઈ ગયું છે. તો હવે આપણે એને હલાવી અને ચેક કરી લઈશું. તો ચમચાની મદદથી આપણે એક કંકોડાને આ રીતે પ્રેસ કરી અને તોડી અને ચેક કરી લેવાનું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે અને શાકમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો પરફેક્ટ રીતે આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આપણે ઉપરથી થોડાક એવા લીલા ધાણા પણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે કંકોડાના શાકને સર્વ કરીશું.
તો કંકોડાના શાકને બાજરીના રોટલા જોડે સર્વ કરવામાં આવે છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બનવામાં ફક્ત દસ જ મિનિટનો સમય લાગે છે.
તો આ શાક વિટામિન્સથી ભરપૂર હોય છે, ખૂબ જ શક્તિશાળી હોય છે. તો આ કંકોડાના શાકને ચોમાસામાં ખાવું જરૂરી છે. તો આ રીતથી તમે આ શાક બનાવશો તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.